નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું ફરીથી સ્વાગત છે અમારી ચેનલ હેલ્પિંગ ગુજરાતીમાં. તો મિત્રો, આજે આપણે પ્રથમ વર્ષ એન્જિનિયરિંગ ડ્રોઈંગના મોસ્ટ આઈએમપી એમસીક્યુ પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું, જે એમસીક્યુ પ્રશ્નો ભારત સ્કિલ વેબસાઇટ ઉપર અઢાર જુલાઈ બે હજાર ચોવીસના રોજ જે પીડીએફ અપલોડ કરવામાં આવી હતી, એની અંદર એન્જિનિયરિંગ ડ્રોઈંગના જે પણ છ એક સેટની અંદર જે છ પ્રશ્ન હતા, એ રીતે આ ત્રણ સેટની અંદર ટોટલ અઢાર પ્રશ્નો આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, અહીંયા આપણે અલગ અલગ ટ્રેડની પીડીએફ ખોલી છે અને એની અંદર દરેક જે ટ્રેડ છે એમાં એન્જિનિયરિંગ ડ્રોઈંગના કોમન પ્રશ્નો છે. તમે અહીં જોઈ શકો છો, વાયરમેન લીધેલું છે, ત્યારબાદ મેકેનિક મોટર વ્હીકલ, ત્યારબાદ ઇલેક્ટ્રોનિક્સ મિકેનિક, ત્યારબાદ ઇલેક્ટ્રિકલ, ફિટર, વેલ્ડર, ટર્નર. આ તમામની પીડીએફમાં જે સેટ વન, સેટ ટુ અને સેટ થ્રી એ દરેક ટ્રેડની અંદર કોમન છે. તો મિત્રો, આજે આપણે પ્રથમ વર્ષ વિદ્યાર્થીઓ માટે એન્જિનિયરિંગ ડ્રોઈંગના મોસ્ટ અઢાર આઈએમપી પ્રશ્નો વિશે ચર્ચા કરીશું, જે આગામી ઓનલાઈન સીબીટી પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે. તો ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, સામગ્રીના પરંપરાગત સિમ્બોલ એટલે કે પ્રતીકને ઓળખો. તો મિત્રો, અહીંયા સિમ્બોલ આપ્યો છે અને ઓપ્શન એ પાણી એટલે કે water, B concrete, C asbestos અને ડી કાચ એટલે કે ગ્લાસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, પાણી એટલે કે વોટર. ત્યારબાદ બીજો પ્રશ્ન, Identify the conventional symbol of material એટલે કે સામગ્રીના પરંપરાગત સિમ્બોલ એટલે કે પ્રતીકને ઓળખો. તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ લીડ, બી કાચ એટલે કે ગ્લાસ, સી લાકડું એટલે કે વુડ અને ડી કાગળ એટલે કે પેપર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, લાકડું. તો મિત્રો, આ જે બંધારણ આપ્યું છે આકૃતિમાં એ લાકડું એટલે કે વુડનું છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, Identify the name of instrument એટલે કે સાધનનું નામ જણાવો. તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એ સાધનનું નામ જણાવવાનું છે. તો option A set square, B protractor, C French curve અને ડી ટી સ્ક્વેર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, પ્રોટેક્ટર. ત્યારબાદ ચોથો પ્રશ્ન, Identify the name of instrument એટલે કે સાધનનું નામ જણાવો. તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને અહીંયા ઓપ્શન એ પંદર ડિગ્રી સેટ સ્ક્વેર, બી સાઠ ડિગ્રી સેટ સ્ક્વેર, સી ત્રીસ ડિગ્રી સેટ સ્ક્વેર અને ડી પિસ્તાલીસ ડિગ્રી સેટ સ્ક્વેર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, પિસ્તાલીસ ડિગ્રી સેટ સ્ક્વેર એટલે કે forty five degree set square. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, કંપાસનો ઉપયોગ ખાલી જગ્યા દોરવા માટે થાય છે. તો ઓપ્શન એ લંબચોરસ, બી ચોરસ, સી વર્તુળ અને ડી ત્રિકોણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, વર્તુળ એટલે કે સર્કલ. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, Which title block position is correct as a standard practice? એટલે કે સ્ટાન્ડર્ડ પ્રેક્ટિસ તરીકે કઈ ટાઇટલ બ્લોક પોઝિશન સાચી છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને એની અંદર કયો ટાઇટલ બ્લોકની પોઝિશન એટલે કે જગ્યા સાચી છે એ દર્શાવવાનું છે. તો option A A one, B A two, C A three અને ડી એ ફોર. તો આનો સાચો જવાબ છે option number A A one. તો મિત્રો, અહીંયા આકૃતિમાં તમે જોઈ શકો છો કે એ વનમાં જે આકૃતિ આપી છે એની અંદર ટાઇટલ બ્લોક નીચેની બાજુ અને જમણી બાજુ કોર્નર પર છે, જે સાચી પોઝિશન દર્શાવે છે. એટલા માટે આનો સાચો જવાબ છે એ વન. ત્યારબાદ સાતમો પ્રશ્ન, Identify the conventional symbol of materials, એટલે કે સામગ્રીના પરંપરાગત પ્રતીકને ઓળખો, એટલે કે સિમ્બોલને ઓળખો. તો અહીંયા સિમ્બોલ આપ્યો છે અને option A lead, B steel, C કાચ એટલે કે ગ્લાસ અને ડી પોર્સેલિન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સ્ટીલ. તો મિત્રો, આ જે બંધારણ છે, સ્ટ્રક્ચર, એ સ્ટીલનું આ રીતનું હોય છે. ત્યારબાદ આઠમો પ્રશ્ન, Identify the conventional symbol of materials, એટલે કે સામગ્રીના પરંપરાગત પ્રતીકને ઓળખો. તો મિત્રો, અહીંયા બંધારણ એટલે કે સ્ટ્રક્ચર આપેલું છે, એ શેનું સ્ટ્રક્ચર છે એ જાણવાનું છે. તો option A concrete, B steel, C લાકડું એટલે કે વુડ અને ડી કાચ એટલે કે ગ્લાસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી કાચ એટલે કે ગ્લાસ. ત્યારબાદ નવમો પ્રશ્ન, Identify the conventional symbol of materials, એટલે કે સામગ્રીના પરંપરાગત પ્રતીકને ઓળખો. તો અહીંયા બંધારણ આપ્યું છે અને ઓપ્શન એ સ્ટીલ, બી લાકડું એટલે કે વુડ, સી કાચ એટલે કે ગ્લાસ અને ડી કોન્ક્રીટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી કોન્ક્રીટ. ત્યારબાદ દસમો પ્રશ્ન, What is the trimmed size of A four sheet? એટલે કે એ ફોર શીટનું ટ્રીમ કરેલ કરેલની સાઇઝ શું છે? તો ઓપ્શન એ આઠસો એકતાલીસ બાય અગિયારસો નેવ્યાસી, બી પાંચસો ચોરાણું બાય આઠસો એકતાલીસ, સી બસો દસ બાય બસો સત્તાણું અને ડી એકસો અડતાલીસ બાય બસો દસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી બસો દસ બાય બસો સત્તાણું. એટલે કે જે આપણી એ ફોર નોર્મલ જે સાઇઝ હોય છે પેપરની, એની લંબાઈ બસો સત્તાણું એમએમ અને પહોળાઈ બસો દસ એમએમ હોય છે. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, આઈએસ સ્ટાન્ડર્ડ મુજબ કયું ડ્રોઈંગ ડાયમેન્શન સાચું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને એની અંદર ડાયમેન્શનમાં જે આપેલું છે એ કયું સાચું છે એ દર્શાવવાનું છે. તો અહીંયા ઓપ્શન આપે છે A one, B A two, C A three અને ડી એ ફોર. સાચો જવાબ છે option number A A one. તો મિત્રો, અહીંયા જે આકૃતિ આપી છે એમાં એ વન છે એ સાચું ડાયમેન્શન છે. તમે અહીંયા જોઈ શકો છો કે એલાઇન પદ્ધતિમાં માપ આપે છે બધા. તો અહીંયા લાઇનની ઉપર અને વચ્ચોવચ્ચ દરેક માપ અહીંયા આપેલા છે. ત્યારબાદ બારમો પ્રશ્ન, Identify the name of prism, એટલે કે પ્રિઝમનું નામ ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે અને અહીંયા ઓપ્શન એ લંબચોરસ પ્રિઝમ એટલે કે રેક્ટેંગલ પ્રિઝમ, બી ચોરસ પ્રિઝમ, સી ત્રિકોણાકાર પ્રિઝમ એટલે કે ટ્રાયેંગ્યુલર પ્રિઝમ અને ડી ષષ્ટકોણ પ્રિઝમ એટલે કે હેક્ઝાગોનલ પ્રિઝમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી ચોરસ પ્રિઝમ.
તો મિત્રો, અહીંયા આકૃતિ જોતા પણ તમને ખ્યાલ આવશે કે નીચે જે બેઝ અને ઉપરનો જે ટોપ છે એ કેવા આકારનો છે? ચોરસ. એટલા માટે આ ચોરસ પ્રિઝમ છે. ત્યારબાદ તેરમો પ્રશ્ન, Identify the name of prism. પ્રિઝમનું નામ ઓળખો. તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને ઓપ્શન એ ચોરસ પ્રિઝમ, બી પંચકોણીય પ્રિઝમ, સી ત્રિકોણાકાર પ્રિઝમ અને ડી ષષ્ટકોણ પ્રિઝમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ષષ્ટકોણ પ્રિઝમ, એટલે કે હેક્ઝાગોનલ પ્રિઝમ. તો અહીંયા તમે જોઈ શકો છો આકૃતિમાં કે નીચેની જે બેઝ છે એ કેવો છે? ષષ્ટકોણ આકાર, એટલે કે ષષ્ટકોણ પ્રિઝમ છે, એટલે કે હેક્ઝાગોનલ પ્રિઝમ છે. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, Identify the name of tool, એટલે કે ટૂલનું નામ ઓળખો. તો મિત્રો, અહીંયા ટૂલ આપ્યું છે અને option A tie square, B surface gauge, C steel rule અને ડી ફીલર ગેજ. તો આનો સાચો જવાબ છે option number A tie square. બીજું મિત્રો, ટાઈ સ્ક્વેરને બીજા શબ્દોમાં એન્જિનિયરિંગ સ્ક્વેર પણ કહેવામાં આવે છે. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, Identify the name of tool, એટલે કે ટૂલનું નામ ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે અને option A ball peen hammer, B cross pin hammer, C straight pin hammer અને ડી સ્લેજ હેમર. તો આનો સાચો જવાબ છે option number A ball peen hammer. તો મિત્રો, અહીંયા જે હેમર આપી છે એમાં પિન છે એ બોલ આકારનો છે, એટલા માટે આને બોલ પિન હેમર કહેવામાં આવે છે. ત્યારબાદ સોળમો પ્રશ્ન, Identify the name of tool, એટલે કે ટૂલનું નામ ઓળખો. તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે. અહીંયા option A hawk bill shear, B aviation shear, C cutting plier અને ડી ડબલ કટિંગ શિયર. તો આનો સાચો જવાબ છે option number C cutting plier. ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, Identify the name of tool, tool ટૂલનું નામ ઓળખો. તો અહીંયા આકૃતિ આપી છે અને option A ball peen hammer, B mallet, C cross pin hammer અને ડી સ્ટ્રેટ પિન હેમર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી મેલેટ. તો મિત્રો, મેલેટ જે હોય છે એ લાકડામાંથી બનાવવામાં આવે છે અને જે લાકડાની હથોડી હોય છે એને મેલેટ કહેવામાં આવે છે. ત્યારબાદ અઢારમો પ્રશ્ન, Identify the name of tool, એટલે કે ટૂલનું નામ ઓળખો. તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A open ended spanner, B ring spanner, C combination spanner અને ડી એડજસ્ટેબલ સ્પેનર. તો આનો સાચો જવાબ છે option number A open ended spanner. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોની અંદર આપણે પ્રથમ વર્ષના વર્કશોપ કેલ્ક્યુલેશનના મોસ્ટ આઈએમપી પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું.